સુરેન્દ્રનગરના ઝાલાવડ ક્લબમાં બેંક ઓફ બરોડાના કર્મચારી બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં વિવિધ પ્રકારની ગેમ જેવી કે table tennis, badminton, chess, carrom વગેરે ટીમોના ખેલાડીઓની ટુર્નામેન્ટ યોજાઈ હતી. ટુર્નામેન્ટના વિજેતાઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીયને ગુજરાત સ્ટેટની ટુર્નામેન્ટમાં પસંદગી પામેલ છે. આ ટુર્નામેન્ટમાં 40થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઝાલાવડ ક્લબના પ્રમુખ શ્રી રાજુભાઈ મહેતા તથા કારોબારી સભ્યો અને બેંક ઓફ બરોડાના પ્રનાદ ચોબલે જહેમત ઉઠાવીને ટુર્નામેન્ટનું સફળ આયોજન કર્યું હતું.
નમસ્કાર, મારું નામ પ્રણાદ ચૌબલ છે. હું બેંક ઓફ બરોડા તરફથી સુરેન્દ્રનગર રિજન તરફથી આવેલો છું. આજે અમે અહીંયા ઝાલાવાડ ક્લબની અંદર, જે પોલીસ ગ્રાઉન્ડ ખાતે એની સામે આવેલું છે, ત્યાં આગળ અમે ડિસ્ટ્રિક્ટનું વિવિધ સ્પોર્ટ્સનું આયોજન કરેલું હતું, જેની અંદર ડિફરન્ટ ગેમ્સ જેવા કે બેડમિન્ટન, ચેસ, કેરમ અને ટેબલ ટેનિસમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા સુરેન્દ્રનગર રિજન, જેની અંદર સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને મોરબી જિલ્લો આવે છે, તેના બધા અમારા એમ્પ્લોઈઝે પાર્ટિસિપેટ કર્યો હતો અને આ ઉત્સાહભેર ઉજવણી હજી પણ ચાલી રહી છે. હું ઝાલાવાડ ક્લબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને અમને આટલી સારી સગવડ જે છે એ પ્રોવાઈડ કરી છે. અને હું જે પણ અમારા અહીંયાના વિનર્સ જે પણ થશે, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ વિનર, એ લોકો બેંક ઓફ બરોડાને સ્ટેટ લેવલે રિપ્રેઝેન્ટ કરવા માટે અહીંયાથી જશે.
આશરે કેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે?
આશરે લગભગ 30-40 ખેલાડીઓ જે છે આની અંદર ભાગ લઈ રહ્યા છે. આજે સિલેક્શન કમ ટ્રાયલ્સ ચાલી રહ્યું છે.